હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
ખાસ કરીને આજે જ્યારે આશાપુરા ન્યૂઝ કવરેજ માટે પધાર્યું છે, તો ખાસ આશાપુરા ન્યૂઝના સર્વે સ્ટાફગણ તથા સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મહિલા કલ્યાણ કેન્દ્ર વતી, કે હર હંમેશ એ આશાપુરા ન્યૂઝ અમારી સાથે જ રહે છે અને મહિલા કલ્યાણ કેન્દ્રના પ્રચાર અને પ્રસાર માટે તેઓ અમારી સાથે જ છે. અને આજે જ્યારે આપણે દિવાળીનું પર્વ ઉજવી રહ્યા છીએ, તો સર્વે ભુજવાસી, કચ્છવાસીઓને અમારા મહિલા કલ્યાણ કેન્દ્ર વતી દીપાવલીની શુભેચ્છા, નવા વર્ષના બધાને નૂતન વર્ષાભિનંદન અને ખાસ કરીને આશાપુરા ન્યૂઝના સર્વે ભાઈઓ તથા સર્વે સ્ટાફને અમારા સંસ્થા વતી દિવાળીની શુભેચ્છા તથા નૂતન વર્ષાભિનંદન.